ગુજરાતમાં કાગળો પર કહેવાતી દારૂબંધી છે, પરંતુ એક પણ એવો ગામ નહીં હોય જ્યાં અંગ્રેજી અને દેશી દારૂ ન મળતો હોય. ખટારાના ખટારા ભરીને ગુજરાતમાં દારૂ આવે છે, તે ગુજરાતની સીમા ઉપરથી આવે છે, તેમ છતાં તે દારૂ પકડવામાં ગુજરાતની પોલીસ નિષ્ફળ રહી છે. પરંતુ તેનું સઘન ચેકિંગ કરવામાં આવે અને પકડવામાં આવે તો પોલીસ તેને રોકી શકે એમ છે અને ગુજરાતમાં દારૂ આવતો પણ અટકાવી શકાય છે. પરંતુ કર્મચારીઓ અને અધિકારીઓ હપ્તાના ભોગે આ દારૂને ઘૂસી ઘુસાડી દેવામાં આવે છે અને આમ ગુજરાતમાં દારૂ માફિયા બેફામ બન્યા છે. ગુજરાતમાં દારૂ માફિયા અધિકારીઓને સાથે રાખી અને સાંઠગાંઠ કરીને ખૂબ જ મોટો કાળો કારોબાર કરી રહ્યા છે. તેને મહદ અંશે રોકવામાં પોલીસ સફળ પણ થાય છે, પરંતુ જ્યારે ઉપરથી રાજકીય આકાઓનું દબાણ આવે ત્યારે આવી કોઈ જ કાર્યવાહી થતી નથી. કચ્છના મુન્દ્રા નજીકના ધ્રબ ગામે એલસીબીએ શ્રીરામ યાર્ડમાંથી એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો દારૂ પકડ્યો હતો, જેમાં પાંત્રીસો ને ચાર બોટલ અંગ્રેજી શરાબની પકડવામાં આવી હતી અને તેતાલીસ હજારને બસો બિયરના ટીન પકડવામાં આવ્યા હતા, જેની કુલ કિંમત એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડ આંકવામાં આવી છે. આ મુદ્દામાલની સાથે યુવરાજ વજુભા જાડેજા ત્રગડીના, જીતુભા મંગલજી સોઢા ખાનાયના, જયદીપ રાઠોડ અને નવુભા જાડેજાને
આરોપી બનાવવામાં આવ્યા છે.
ગુજરાતમાં લાંબા સમયથી અનેક મોટા દારૂના કન્સાઇનમેન્ટ પકડાય છે, પરંતુ પકડવાની સરેરાશ જોઈએ તો માત્ર પાંચ ટકા જેટલી જ હોય છે અને પંચાણું ટકા દારૂ તો નીકળી જ જતો હોય છે. આ પંચાણું ટકા દારૂ ગુજરાતની પેઢીઓ બરબાદ કરે છે, પરંતુ સરકારી અધિકારીઓ હપ્તા લઈ દારૂના ધંધાર્થીઓ સાથે ભળી અને ગુજરાતને બરબાદ કરી રહ્યા છે. મૃદુ અને મક્કમ સરકાર હવે હપ્તાખોર સરકાર બની ગઈ છે, તેથી ગુજરાતને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. આ આરોપીઓના ઘરો પર બુલડોઝર ક્યારે ફરશે તે હવે જોવાનું રહ્યું. સામાન્ય ગુનામાં ગુનેગારોના ઘરો ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે, પરંતુ આવા કુખ્યાત આરોપીઓ જે શરાબ માફિયાઓ છે તેમના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવતું નથી અને તે ગુજરાતને ખૂબ જ નુકસાન કરતા છે. જ્યારે ગુજરાત દારૂ અને ડ્રગ્સના ચંગુલમાં ફસાયો છે અને બરબાદ થઈ રહ્યો છે, ત્યારે હકીકતમાં ગુજરાતના યુવાધનને બચાવવા માટે આવા દારૂના ધંધાર્થીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જરૂરી છે. પરંતુ હાલની સરકાર, મૃદુ અને મક્કમ સરકાર, આવા લોકો વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરતી નથી, એટલે કે ગુજરાતની જનતાને છેતરવામાં આવે છે.